મિત્રો, આ છે દુનિયાની સૌથી ભાગ્યશાળી રાશિઓ. 2025થી 2040 સુધી આ 5 રાશિઓનું ભાગ્ય રહેશે ઊંચા સ્થાન પર. હા મિત્રો, ભગવાન વિષ્ણુજીની કૃપાથી આવનારા દિવસો આ 5 રાશિઓ માટે ખૂબ જ શુભ અને સુખદાયક રહેશે. 12 રાશિઓમાંથી આ 5 રાશિઓ વિશેષ ભાગ્યશાળી ગણાશે, કારણ કે ભગવાન વિષ્ણુ આ રાશિઓ પર બહુ પ્રસન્ન થયા છે. તેમની કૃપાથી આ રાશિઓનું ભાગ્ય 2025થી 2040 સુધી ચમકતું રહેશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ 5 રાશિઓને આ સમયગાળા દરમિયાન મોટી સફળતા, ધનપ્રાપ્તિ અને વિકાસના અવસરો મળશે. તેમના જીવનમાં મોટા ફેરફારો આવશે અને ખુશીનું વાતાવરણ રહેશે. આ સમય આ રાશિઓ માટે અવિરત સુખ અને સમૃદ્ધિ લાવશે. આ વિડિયોમાં અમે તમને તે ભાગ્યશાળી રાશિઓ વિશે વિગતે જણાવીશું, જેણે 2025થી 2040 સુધી શ્રેષ્ઠ સમય પસાર કરવાનું છે. આ વિડિયો શરૂથી અંત સુધી જરૂર જુઓ. આ માહિતી આ 5 રાશિઓ માટે બહુ જ અગત્યની સાબિત થઈ શકે છે. મિત્રો, વિડિયો શરૂ થવા પહેલા તમારાથી નમ્ર વિનંતી છે, જો તમે ભગવાન વિષ્ણુના સાચા ભક્ત છો તો આ વિડિયોને લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય ભગવાન વિષ્ણુ અવશ્ય લખો. આથી તમને ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ જરૂર મળશે. જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે રાશિઓનું આપણા જીવનમાં બહુ મહત્વ છે. આ રાશિ અને ગ્રહોની દશા પરથી જ આવનારા દિવસોનો અંદાજ લગાવી શકાય છે. જો ગ્રહોની સ્થિતિમાં કોઈ મોટો ફેરફાર થાય તો તેનો સીધો અસર કેટલીક રાશિઓ પર થાય છે. ગ્રહોની સ્થિતિ સારી હોય ત્યારે જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિ આવે છે. ગ્રહોની સ્થિતિ ખરાબ હોય ત્યારે મુશ્કેલી અને તકલીફોનો સામનો કરવો પડે છે. હવે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી કેટલીક મહાશુભ યોગ અને રાજયોગ બની રહ્યા છે, જે આ 5 રાશિઓ માટે ખૂબ જ ફળદાયક સાબિત થશે. 2025થી 2040 સુધી આ રાશિઓ માટે પ્રગતિ અને સફળતાનો સમય રહેશે. આ 5 રાશિઓ માટે હવે તેમની કિસ્મત તેમની સાથે રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી આ રાશિઓનું જીવન બદલાઈ જશે અને ઘણી ખુશીઓ આવશે. અંતમાં મિત્રો, ચાલો હવે જાણીએ તે ભાગ્યશાળી રાશિઓના નામ, જેણે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી જીવનમાં મોટા ફેરફાર અનુભવવાના છે. આ વિડિયો સંપૂર્ણ જુઓ અને આ અદ્ભુત માહિતીનો આનંદ માણો. જય ભગવાન વિષ્ણુ. હા મિત્રો, ભાગ્યશાળી રાશિઓની આ યાદીમાં પ્રથમ રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે ખુશખબરી છે કે ભગવાન વિષ્ણુની કૃપાથી વર્ષ 2025થી 2040 સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. આ સમયગાળામાં તમારી આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત બનશે. ધનલાભના અનેક અવસર મળશે. તમે નવું વાહન અથવા મકાન ખરીદવામાં પણ સક્ષમ બનશો. જે ધન સંબંધી મુશ્કેલીઓ હતી તે હવે દૂર થઈ જશે. પ્રેમી યુગલોને તેમના સંબંધોમાં સફળતા મળશે. કુંભ રાશિના જાતકો માટે આ સમય ભગવાન વિષ્ણુના આશીર્વાદથી જીવનમાં ખુશીઓ લાવનાર છે. વિદેશમાં અભ્યાસ અથવા નોકરી કરવાનો સ્વપ્ન જોઈ રહેલા લોકો માટે આ સમય સ્વપ્નોને સાકાર કરવાનું છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂરી થશે. વર્ષ 2025થી 2040 સુધીનો આ સમયગાળો તમારા માટે અત્યંત અનુકૂળ રહેશે. આ અવસરનો વધુમાં વધુ લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની બીજી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, ભગવાન વિષ્ણુ તમારી પર ખૂબ જ પ્રસન્ન છે અને તેમની વિશેષ કૃપા વર્ષ 2025થી 2040 સુધી તમારા જીવનમાં રહેશે. આ સમયગાળામાં તમારા બધા દુઃખ પીડા સમાપ્ત થશે અને જીવન ખુશીઓથી ભરપૂર થશે. સંપત્તિમાં લાભ થશે અને જીવન સાથે જોડાયેલી સમસ્યાઓ ધીમે ધીમે દૂર થઈ જશે. જો તમે અન્ય લોકોની ભલાઈ માટે કોઈ પણ કાર્ય કરશો, તો તેમાં ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સફળતા મળશે. જમીન ખરીદવાનો અથવા નવું વાહન અને ઘર લેવા માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. પ્રોપર્ટીના મામલાઓમાં તમારે લાભ મળશે. સાથે જ પ્રેમ સંબંધો અને વિવાહિત જીવન માટે આ સમય ખૂબ જ સુખદ અને મીઠો રહેશે. સંબંધો સારા બનશે અને તમે પોઝિટિવ ઊર્જા સાથે આગળ વધશો. આરોગ્યનું ધ્યાન રાખો અને બીજાઓ સાથે સદ્ભાવના રાખો. એથી લોકો તમારા વ્યક્તિત્વની પ્રશંસા કરશે અને કહેશે કે વૃષભ રાશિના જાતક સાચા અદ્ભુત માણસ છે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ત્રીજી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે 2025થી 2040 સુધીનો સમય ભગવાન વિષ્ણુજીની કૃપાથી ખૂબ જ શુભ અને ફળદાયક સાબિત થશે. આ સમય તમારા જીવનમાં દરેક દિશાથી સફળતા અને સમૃદ્ધિ લાવશે. તમને દરેક ક્ષેત્રમાં પ્રગતિ મળશે અને તમારી મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. મોટી હસ્તીઓનો સહકાર તમારા કાર્યને સરળ બનાવશે.
જો તમે કોઈ દેવામાં ફસાયા છો, તો તેમાંથી મુક્તિ મળશે. લગ્ન જીવનમાં મીઠાસ આવશે અને વ્યાવસાયિક દ્રષ્ટિએ આ સમય ઘણો લાભદાયક રહેશે. નોકરી કરતા લોકો માટે કોઈ મોટી ખુશખબરી આવી શકે છે, જેનાથી પરિવારમાં ખુશી અને ઉત્સાહનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુજીનું સ્મરણ કરીને તમે આ શુભ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવી શકો છો. તમારી આર્થિક સ્થિતિ અગાઉ કરતાં વધુ મજબૂત થશે. આશય એ છે કે મેષ રાશિના જાતકો માટે 2025થી 2040નો સમય દરેક રીતે શ્રેષ્ઠ રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ચોથી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો, તમારા માટે ખુશખબરી છે કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. તમારા પરિશ્રમનું ફળ હવે તમને મળવા જઈ રહ્યું છે, જેનાથી તમારા આનંદની મર્યાદા નહીં રહેશે. તમારા બધી અટવાયેલ કામ હવે પૂરા થવાના છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા કાર્ય સમયસર પૂરા થશે અને તમને પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. ધન સંબંધી સમસ્યાઓ હવે દૂર થવાની છે અને તમે નવા ધનલાભના અવસરનો લાભ ઉઠાવી શકશો. આ સમયગાળા દરમિયાન તમારું આર્થિક સ્થિતિમાન મજબૂત બનશે. વ્યવસાયમાં નફો અને વેતનના અવસર રહેશે. નોકરી કરતા જાતકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિનો લાભ મળશે. સાથે જ તમારા મોટા સફળતા અને ધનલાભ તમારા જીવનને નવી દિશા આપશે. ધનુ રાશિના જાતકો, આ સમયગાળો તમારા માટે અસીમ ખુશીઓ અને સમૃદ્ધિ લઈને આવશે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે. હવે સમય આવી ગયો છે કે તમે નવી સફળતાઓ અને ખુશીઓનું સ્વાગત કરો. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ અને લાભદાયક સાબિત થશે. આ અવસરનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને સમયને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની પાંચમી રાશિ આવે છે, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, ભગવાન વિષ્ણુ તમારી પ્રત્યે ખૂબ જ કૃપાળુ છે. જો તમે તેમના નામથી કોઈ પણ નવા કાર્ય અથવા વ્યવસાય શરૂ કરશો, તો તેમાં ચોક્કસ રૂપે સફળતા મળશે. તમે સામાજિક રીતે તમારી અલગ ઓળખ બનાવવા સફળ થશો. વિદ્યાર્થીઓ માટે આ સમય શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરવાનો રહેશે.
પરિવારથી તમારે સંપૂર્ણ સહયોગ મળશે અને દાંપત્ય જીવન પણ સુખમય રહેશે. એવું કહેવું ખોટું નહીં થાય કે કર્ક રાશિના જાતકોને હવે તેઓ જે સાચા રીતે હકદાર છે તે બધા સુખો મળશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને અનેક પ્રકારના લાભ, ધનની પ્રાપ્તિ અને મોટી સફળતાઓ મળશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી આ સમય અત્યંત શુભ રહેવાની છે. તમામ અટવાયેલા કામ બની જશે અને જીવનમાં આનંદદાયક ફેરફાર આવશે. તમને એવી મોટી ખુશખબરી મળશે જેના વિશે તમે ક્યારે કલ્પના પણ કરી નહોતી. નોકરીમાં પ્રમોશન અને વ્યવસાયમાં નફો થશે. જો કોઈ નાણાં અટક્યા છે તો તે પાછા મળશે. વ્યવસાયમાં આવી રહેલી અટકળો દૂર થશે અને તમે જીવનમાં નવી ઉર્જાનો અનુભવ કરશો. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકોને આ સમયમાં સંતાન સુખ મળશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમે જે પણ કામ કરશો તે સફળ થશે. તમારું દરેક પ્રયાસ તમને સફળતાની દિશામાં આગળ લઈ જશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય ભાગ્ય અને આનંદથી ભરેલો રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની સાતમી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો, તમારા માટે ખુશખબરી છે કે ભગવાન વિષ્ણુની અદ્ભુત કૃપા હવે તમારા જીવનમાં નવી ચમક લાવવાનો છે. આવતો સમય તમારા માટે ખૂબ જ શુભ અને ફળદાયી સાબિત થશે. તમારા માનસન્માનમાં વૃદ્ધિ થશે અને સમાજમાં તમારા કાર્યની પ્રશંસા થશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સફળતાના અનેક નવા અવસર મળશે, જેના વડે તમે તમારા જીવનમાં ટકાઉ પ્રગતિ કરી શકો છો. તમારા અટવાયેલા કામ ધીમે ધીમે પૂરા થવા લાગશે અને જે કાર્ય તમે શરૂ કરવા માટે યોજના બનાવતા હતા તેમાં પણ તમને જબરદસ્ત સફળતા મળશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા આવકના સ્ત્રોતો વધશે અને ધનલાભના અનેક નવા માર્ગ ખુલશે. ઘરમાં સુખ, શાંતિ અને ખુશહાલીનું વાતાવરણ રહેશે. વેપારમાં પ્રગતિ થશે અને સામાજિક ક્ષેત્રે પણ તમારી ઓળખ મજબૂત થશે. આ સાથે અચાનક ધનલાભના સંકેત છે. જો તમે કોઈ નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવતા છો, તો આ સમયે તે યોજના સફળ થવાની સંભાવના છે. ભગવાન વિષ્ણુની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે.
આ શુભ સમયનો પૂર્ણ લાભ ઉઠાવો અને તેને આમ જ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની આઠમી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે ખુશખબરી છે કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા તમારા પર વર્ષ 2025થી 2040 સુધી રહેશે. આ સમયગાળામાં તમને વિદેશ પ્રવાસના અવસર મળી શકે છે, જે તમારા માટે ખૂબ જ સફળ અને ફાયદાકારક સાબિત થશે. જો તમે કોઈ કોર્ટ કચેરીના મામલામાં ફસાયેલા છો, તો આ સમયગાળામાં તમને તે કેસમાં સફળતા મળી શકે છે. નિર્ણય તમારા પક્ષમાં આવવાની સંભાવના છે. સાથે જ તમારું ધર્મકર્મ પ્રત્યેની રુચિ વધશે અને તમારે અચાનક ધનલાભના અનેક અવસર મળી શકે છે. ભગવાન વિષ્ણુની કૃપાથી ધન પ્રાપ્તિના યોગ બનેલા રહેશે. આ ઉપરાંત રાજયોગની રચના થઈ રહી છે, જે તમારા માટે સમૃદ્ધિના નવા માર્ગો ખોલશે. મિથુન રાશિના જાતકો, આ સમયગાળો માનસિક શાંતિ અને આનંદથી ભરેલો રહેશે. કોઈ સમસ્યાને લઈને તમને વધુ ચિંતાની જરૂર નથી, કારણ કે તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. આ સમયગાળાની યાત્રાઓ પણ તમારા માટે અત્યંત સફળ સાબિત થશે. કુટુંબ અને ઘરમાં ખુશીભર્યું વાતાવરણ રહેશે. એવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન વિષ્ણુની અદ્ભુત કૃપાથી વર્ષ 2025થી 2040નો સમય તમારા જીવન માટે સુખ, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરેલો રહેશે. આ સમય તમારા માટે દરેક દિશામાં આનંદ અને સફળતા લાવશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની નવમી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા બની રહી છે. આથી તમારા લગ્નજીવનમાં મીઠાશ આવશે. દાંપત્ય જીવનની ખુશીઓ તમારા મનને આનંદથી ભરશે. કાર્યસ્થળે નોકરીમાં પ્રમોશન અને વ્યવસાયમાં નફાના અવસર મળી શકે છે. અચાનક ધનલાભના યોગ બની રહ્યા છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. યાદ રાખો, શિસ્તબદ્ધ વાણી અને વ્યવહારથી તમે અધૂરા કાર્ય પણ સફળતાપૂર્વક પૂર્ણ કરી શકો છો. આ ઉપરાંત કાર્યાલયના કામ સમયસર પૂરા થશે. તમે ગરીબોની જેટલી મદદ કરશો, ભગવાન વિષ્ણુની કૃપા તમારી ઉપર તેટલી જ વધારે રહેશે. વ્યવસાયમાં સફળતાના નવા માર્ગ ખુલશે અને વાહન ખરીદવાના પણ શુભ સંકેત મળી રહ્યા છે.
ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. આ અવસરનો પૂરો લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. હવે મિત્રો, આગળની જે રાશિ જાણવાના પહેલા, જો તમે હજુ સુધી જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમે આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોઝ સમય પર જોઈ શકો. હા મિત્રો, આ યાદીમાં જે આગળની 10મી રાશિ આવે છે, તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન વિષ્ણુજી ખૂબ જ મહેરબાન છે. અગાઉના સમયમાં તમારી સાથે જે મુશ્કેલીઓ હતી તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. તમે તમારા પરિવાર સાથે શાંતિ અને સુખનો અનુભવ કરશો. તમારી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો થશે. વ્યવસાયમાં સફળતા અને નફો મળવાના યોગ છે. તુલા રાશિના જાતકોને હવે તે બધું મળશે જેના તમે હકદાર છો. જીવનમાં ખુશીઓ અને સંતોષનો અનુભવ થશે. મિત્રો, આ ત્રણ રાશિઓ માટે ભગવાન વિષ્ણુજીના આશીર્વાદ અનંત ખુશીઓ અને સફળતા લઈને આવી રહ્યા છે. આપ સૌને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી જુઓ અને ભગવાન વિષ્ણુજીનું નામ લઈને આ શુભ સમયનું સ્વાગત કરો. મિત્રો, આ હતી એ શુભ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જેમના જીવનમાં ભગવાન વિષ્ણુની કૃપાથી ફેરફાર થવાના છે. આ રાશિના જાતકો ધન સમૃદ્ધિથી ભરપૂર રહીને પોતાની કિસ્મતને ચમકાવશે. આશા છે કે આ માહિતી તમને ગમી હશે. વિડિયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવું ન ભૂલશો. ધન્યવાદ.